હેલો દોસ્તો, આજે આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT series જોઈએ છીએ. એમાં આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવા જ મોસ્ટ imp પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે તેર પાઠના મોસ્ટ imp પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્ન ખૂબ જ મહત્ત્વના છે. જો તમે તે પ્રશ્ન ના જોયો તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના ચૌદમા પાઠના મોસ્ટ imp તેત્રીસ પ્રશ્ન જોઈશું. ચૌદમા પાઠનું નામ છે સંસાધનોનું જતન અને સંરક્ષણ. દોસ્તો, આ પાઠના આપણે તેત્રીસ પ્રશ્ન જોઈશું એટલે આ પાઠ આપણે પૂરો તેમ સમજવાનું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ imp પ્રશ્ન જોવાના છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ સાત સામાજિક વિજ્ઞાનના ચૌદમા પાઠના મોસ્ટ imp તેત્રીસ પ્રશ્નો. પ્રશ્ન એક, વન્ય પ્રાણી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન એ, ચાર ઓક્ટોબરે. વન્ય પ્રાણી દિવસ ચાર ઓક્ટોબરે મનાવવામાં આવે છે. દોસ્તો, આ ચૌદમા પાઠમાં તેત્રીસ પ્રશ્નો છે. તેત્રીસ પ્રશ્નોમાંથી અમુક પ્રશ્નો સહેલા છે અને અમુક પ્રશ્નો જો વિધાનમાં પૂછાય તો નથી આવડે એવા, એટલે યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન બે, ગુજરાતની નર્મદા, તાપી, સાબરમતી વગેરે નદીઓમાં કયું પ્રાણી જોવા મળે છે કે જેનું અસ્તિત્વ સંકટમાં છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન બી, જળબિલાડી. દોસ્તો, ગુજરાતની નર્મદા, તાપી, સાબરમતી વગેરે નદીઓમાં જળબિલાડી જોવા મળે છે, તેનું અસ્તિત્વ સંકટમાં છે. પ્રશ્ન ત્રણ, વિશ્વ વન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન સી, એકવીસ માર્ચે. વિશ્વ વન દિવસ એકવીસ માર્ચના રોજ મનાવવામાં આવે છે. પ્રશ્ન ચાર, ભારતમાં લાલ પાંડા ક્યાં જોવા મળે છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન સી, હિમાલયના શીત વનોમાં. ભારતમાં લાલ પાંડા હિમાલયના શીત વનોમાં જોવા મળે છે. પ્રશ્ન પાંચ, કયું લાકડું ઇમારતી લાકડા તરીકે ઓળખાય છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન બી, સાગ અને સાલનું લાકડું. દોસ્તો, સાગ અને સાલનું લાકડું ઇમારતી લાકડા તરીકે ઓળખાય છે. પ્રશ્ન છ, કાગળ, ટોપલા, રેયોન વગેરે શેના લાકડામાંથી બને છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન ડી, વાંસના લાકડામાંથી. કાગડા, ટોપલા, રેયોન વગેરે વાંસના લાકડામાંથી બને છે. પ્રશ્ન સાત, જંગલી ગધેડા ક્યાં જોવા મળે છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન ડી, કચ્છના રણ અને તેને અડીને આવેલા ક્ષેત્રોમાં. દોસ્તો, જંગલી ગધેડા એટલે કે ઘુડખર. દોસ્તો, ઘુડખર કચ્છના રણ અને તેને અડીને આવેલા ક્ષેત્રોમાં જોવા મળે છે. પ્રશ્ન આઠ, મનુષ્યમાં રહેલા જ્ઞાન, બુદ્ધિ, કૌશલ્ય અને અન્ય ગુણોનો સમાવેશ શેમાં થાય છે? તો દોસ્તો ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન એ, માનવ સંસાધનોમાં. મનુષ્યમાં રહેલા જ્ઞાન, બુદ્ધિ, કૌશલ્ય અને અન્ય ગુણોનો સમાવેશ માનવ સંસાધનોમાં થાય છે. પ્રશ્ન નવ, ખાપાચાનનો અર્થ શું થાય છે? તો દોસ્તો આન્સર આવશે ઓપ્શન ડી, હિમભૂમિ. દોસ્તો યાદ રાખજો, ખાપાચાનનો અર્થ હિમભૂમિ થાય છે.
પ્રશ્ન દસ, કચ્છના રણને વધતું અટકાવવા શેના વૃક્ષો વાવવામાં આવ્યા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ગાંડા બાવળના વૃક્ષો. કચ્છના રણને આગળ વધતું અટકાવવા માટે ગાંડા બાવળના વૃક્ષો વાવવામાં આવ્યા છે. પ્રશ્ન અગિયાર, ઇતિહાસમાં કયા રાજાએ વન્યજીવનના રક્ષણ માટે કાયદા બનાવ્યા હોય તેવી નોંધ મળે છે? તો દોસ્તો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન, આના આન્સર આવશે ઓપ્શન સી, સમ્રાટ અશોકે. એટલે કે ઇતિહાસમાં સમ્રાટ અશોક રાજાએ વન્યજીવનના રક્ષણ માટે કાયદા બનાવ્યા હોય તેવી નોંધ મળે છે. પ્રશ્ન બાર, પૃથ્વી પર પીવાલાયક પાણીનું પ્રમાણ આશરે કેટલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ત્રણ ટકા. પૃથ્વી પર પીવાલાયક પાણીનું પ્રમાણ ત્રણ ટકા જેટલું છે. પ્રશ્ન તેર, પૃષ્ઠીય જળ સ્ત્રોતમાં મુખ્ય સ્ત્રોત શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, નદી. પૃષ્ઠીય જળ સ્ત્રોતોમાં નદી મુખ્ય સ્ત્રોત છે. પ્રશ્ન ચૌદ, ગુજરાતમાં કેટલા વિસ્તારમાં જંગલો આવેલા છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન એ, અગિયાર પોઈન્ટ અઢાર ટકા. ગુજરાતમાં અગિયાર પોઈન્ટ અઢાર ટકા વિસ્તારમાં જંગલો આવેલા છે. પ્રશ્ન પંદર, લદ્દાખના લોકો શેના દૂધમાંથી પનીર બનાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, યાકના દૂધમાંથી. લદ્દાખના લોકો યાકના દૂધમાંથી પનીર બનાવે છે. પ્રશ્ન સોળ, માનવ સંસ્કૃતિમાં માનવ વિકાસના તબક્કા શેના નામ પરથી ઓળખાય છે? તો દોસ્તો, યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન ડી, ખનિજોના. માનવ સંસ્કૃતિમાં માનવ વિકાસના તબક્કા ખનિજોના નામ પરથી ઓળખાય છે. પ્રશ્ન સત્તર, લદ્દાખના ખીણ પ્રદેશમાં કયા વૃક્ષો જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, દેવદાર અને પોપલર. દોસ્તો, લદ્દાખના ખીણ પ્રદેશમાં દેવદાર અને પોપલર નામના વૃક્ષો જોવા મળે છે. દોસ્તો, બીજા પણ જોવા મળતા હોય પણ વધારે પડતા આ બે જોવા મળે એટલે આનો આન્સર આપણે યાદ રાખવાનો. પ્રશ્ન અઢાર, ભારતની જમીનને કેટલા પ્રકારમાં વહેંચવામાં આવી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, આઠ પ્રકારે. ભારતની જમીનને આઠ પ્રકારે વહેંચવામાં આવી છે. પ્રશ્ન ઓગણીસ, ગુજરાતના જંગલોમાંથી કયું પ્રાણી લુપ્ત થયેલ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વાઘ. ગુજરાતના જંગલોમાંથી વાઘ પ્રાણી લુપ્ત થયેલ છે. પ્રશ્ન વીસ, જંગલો અને પ્રાણીઓ કેવા સંસાધનો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, જૈવિક. ખાસ યાદ રાખજો, જંગલો અને પ્રાણીઓ જૈવિક સંસાધનો છે. પ્રશ્ન એકવીસ, ભારતમાં ઉત્તર પૂર્વના પર્વતીય ક્ષેત્રોમાં જંગલનું પ્રમાણ કેટલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સાઠ ટકાથી વધુ. ભારતમાં ઉત્તર પૂર્વના પર્વતીય ક્ષેત્રોમાં જંગલનું પ્રમાણ સાઠ ટકાથી વધુ છે. પ્રશ્ન બાવીસ, દેવચકલી, ચુકર, પોટરીજ વગેરે પક્ષીઓ ભારતના કયા વિસ્તારમાં જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, લદ્દાખના વિસ્તારમાં. દોસ્તો, દેવચકલી, ચુકર, પોટરીજ વગેરે પક્ષીઓ ભારતના લદ્દાખના વિસ્તારમાં જોવા મળે છે. દોસ્તો, આ એટલે કે આ પક્ષીઓ બીજા વિસ્તારમાં પણ જોવા મળે પણ વધારે પડતા જો લદ્દાખમાં જોવા મળે એટલે આપણે આ આન્સર યાદ રાખવાનો. પ્રશ્ન ત્રેવીસ, રાષ્ટ્રીય અર્થતંત્રની કરોડરજ્જુ કોને કહેવાય છે? દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન બી, સંસાધનોને. રાષ્ટ્રીય અર્થતંત્રની કરોડરજ્જુ સંસાધનોને કહેવામાં આવે છે.
પ્રશ્ન ચોવીસ, કચ્છમાં જોવા મળતું કયું પક્ષી લુપ્ત થવાના આરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઘોરાડ. કચ્છમાં જોવા મળતું પક્ષી ઘોરાડ પક્ષી લુપ્ત થવાના આરે છે. પ્રશ્ન પચીસ, લદ્દાખના લોકો મોટા ભાગે કયો ધર્મ પાળે છે? તો દોસ્તોના આન્સર આવશે ઓપ્શન ડી, બૌદ્ધ ધર્મ. લદ્દાખના લોકો મોટા ભાગે બૌદ્ધ ધર્મ પાળે છે. પ્રશ્ન છવ્વીસ, રાષ્ટ્રીય વન નીતિ અનુસાર કુલ ભૂમિભાગના કેટલા ટકા વિસ્તારમાં જંગલો હોવા જોઈએ? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન એ, સાઠ ટકાથી વધુ વિસ્તારમાં. રાષ્ટ્રીય વન નીતિ અનુસાર કુલ ભૂમિભાગના સાઠ ટકાથી વધુ ટકા એટલે કે સાઠ ટકાથી વધુ વિસ્તારમાં જંગલો હોવા જોઈએ. પ્રશ્ન સત્યાવીસ, લદ્દાખમાં હેમિસ, થિક્સે, રો વગેરે શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, બૌદ્ધ મઠો. લદ્દાખમાં હેમિસ, થિક્સે, રો વગેરે બૌદ્ધ મઠો છે. પ્રશ્ન અઠ્યાવીસ, ખડકોના નાના ટુકડા, કાંકરા, માટીની રજ વગેરેને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રેગોલિથ. યાદ રાખજો દોસ્તો, ખડકોના નાના ટુકડા, કાંકરા, માટીની રજ વગેરેને રેગોલિથ કહેવામાં આવે છે. પ્રશ્ન ઓગણત્રીસ, ભારતમાં જંગલનું પ્રમાણ લગભગ કેટલું છે? તો દોસ્તો, આ પણ ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન ડી, ત્રેવીસ ટકા જેટલું. ભારતમાં જંગલનું પ્રમાણ ત્રેવીસ ટકા જેટલું છે. પ્રશ્ન ત્રીસ, ભારતનો કયો વિસ્તાર નાના તિબેટ તરીકે ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, લદ્દાખનો વિસ્તાર. ભારતનો લદ્દાખનો વિસ્તાર છે જે નાના તિબેટ તરીકે ઓળખાય છે. પ્રશ્ન એકત્રીસ, જૈવ વિવિધતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન બી, ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ. જૈવ વિવિધતા દિવસ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે. પ્રશ્ન બત્રીસ, સહારાના રણમાં શેના વૃક્ષો છે? સહારાના રણમાં શેના વૃક્ષો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ખજૂરના. સહારાના રણમાં ખજૂરના વૃક્ષો છે. એટલે કે દોસ્તો, ખજૂરના વૃક્ષો વધારે પડતા હોય એટલે તે આન્સર આપણે જોવાનો. બીજા પણ વૃક્ષો જોવા મળતા હોય પણ આપણે ખજૂરને ધ્યાનમાં રાખવાનો. પ્રશ્ન તેત્રીસ, ખેતીના સંદર્ભમાં કોઈ પણ દેશનો આર્થિક વિકાસ શેના પર આધાર રાખે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, જે તે દેશની એટલે કે તે દેશની જમીનની ગુણવત્તા અને પ્રકાર પર. દોસ્તો, ખાસ યાદ રાખજો, ખેતીના સંદર્ભમાં કોઈપણ દેશનો આર્થિક વિકાસ તે દેશની જમીનની ગુણવત્તા અને તેના પ્રકાર પર આધાર રાખે છે. દોસ્તો, અત્યારે આપણે ચૌદમા પાઠના મોસ્ટ આઈએમપી તેત્રીસ પ્રશ્નો પૂરા કરીએ છીએ. હવે તમને એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. આ તેત્રીસ પ્રશ્નોમાંથી જ આ સ્ટાર પ્રશ્ન બનાવવામાં આવ્યો છે, એટલે તમે આનો આન્સર દેવાની કોશિશ કરજો. દોસ્તો, આનો આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે અને દોસ્તો, આનો રાઈટ આન્સર તમને કાલના વિડીયોમાં કે પંદરમા પાઠના પ્રશ્નો જોઈએ ત્યારે તમને મળી જશે. તો ચાલો દોસ્તો, જોઈએ આજનો સ્ટાર પ્રશ્ન. તો પ્રશ્ન છે, નીચેનામાંથી સત્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, પાંચ વિધાનો આપ્યા છે, તેમાંથી તમારે સત્ય વિધાનો જણાવવાના છે. તો પહેલું વિધાન છે, જૈવ વિવિધતા દિવસ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે. બીજું વિધાન છે, વાંસનું લાકડું ઇમારતી લાકડા તરીકે ઓળખાય છે. ત્રીજું વિધાન છે, ગુજરાતમાં અગિયાર પોઈન્ટ અઢાર ટકા વિસ્તારમાં જંગલો આવેલા છે. ચોથું વિધાન છે, જંગલ અને પ્રાણીઓ જૈવિક સંસાધનો છે. અને પાંચમું વિધાન છે, વન્ય પ્રાણી દિવસ ચાર ઓક્ટોબરના રોજ મનાવવામાં આવે છે. તો દોસ્તો, પાંચ વિધાન આપ્યા છે, તેમાંથી આપણે સત્ય વિધાન અલગ તારવવાના છે, એટલે કે સત્ય વિધાન જણાવવાના છે. તો દોસ્તો, ઓપ્શન જોઈએ તો ઓપ્શન એ, પહેલું, બીજું, ત્રીજું, ચોથું વિધાન સાચું છે. ઓપ્શન બી પહેલું, બીજું, ત્રીજું, પાંચમું વિધાન સાચું છે. ઓપ્શન સી પહેલું, ત્રીજું, ચોથું, પાંચમું વિધાન સાચું છે. ઓપ્શન ડી આપેલ તમામ વિધાન સત્ય છે, એટલે કે આપેલ તમામ વિધાન સાચા છે. દોસ્તો, આનો આન્સર તમારે કમેન્ટમાં જણાવવાનો છે. આનો રાઈટ આન્સર તમને કાલના વિડીયોમાં મળી જશે. અને દોસ્તો, આપણે જે કાલના વિડીયોમાં સ્ટાર પ્રશ્ન જોયો હતો, એટલે કે તેરમા પાઠમાં જે સ્ટાર પ્રશ્ન જોયો હતો તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, તે પ્રશ્ન હતો, નીચેનામાંથી યોગ્ય વિધાન પસંદ કરો. દોસ્તો, કાલના વિડીયોમાં તમને આ સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેમાંથી તમારે યોગ્ય વિધાન પસંદ કરવાનો હતો. તો દોસ્તો, આનો રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી આપેલ તમામ વિધાન યોગ્ય છે, એટલે કે યોગ્ય એટલે કે સાચા છે. તો દોસ્તો, તીડ એ કીટક વર્ગમાં આવે છે, આ વિધાન સાચું છે. તીડની અગિયાર હજાર જેટલી પ્રજાતિઓ જોવા મળે છે, આ વિધાન સાચું છે. અને ગુજરાતમાં જોવા મળતા તીડ રણતીડ કે ખાઉધરા તીડના નામે ઓળખાય છે, એટલે કે આપેલ તમામે તમામ વિધાન સાચા છે. દોસ્તો, તમને તેરમા પાઠના સ્ટાર પ્રશ્નનો જવાબ મળી ગયો અને અત્યારે જે તમને સ્ક્રીન ઉપર બતાવે છે ચૌદમા પાઠનો સ્ટાર પ્રશ્નનો જવાબ તમને કાલના વિડીયોમાં મળી જશે. એટલે કે દોસ્તો, તમને આજનો સ્ટાર પ્રશ્ન નેક્સ્ટ વિડીયોમાં મળી જશે, એટલે એ યાદ રાખજો. અને દોસ્તો, તમને આવા જ સ્ટાર પ્રશ્નો એટલે કે આવા જ વિધાનવાળા પ્રશ્નો અને આવા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જો તમારે મેળવવા હોય તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો, થોડો સપોર્ટ કરજો, તમારા દોસ્તોમાં શેર કરજો, વિડીયોને લાઇક પણ કરી દેજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.